પહેલા ટેરેસ અને વોટર ગ્રાઉન્ડ, બીજો મુદ્દો આરોગ્ય ખાતેનું બોક્સ, એનો ટોટલ ખર્ચો આવ્યો છે 4,82,000.
સાંભળો હવે બધા.
જિલ્લા પંચાયતના વૃક્ષ રિપ્લેસમેન્ટ કે જે જે પરચુરણ કામ કર્યું હોય ને એના 4,80,000 ખર્ચો આવ્યો છે. પછી પદાધિકારીઓનો ખર્ચો ટોટલ આવ્યો છે 12 લાખ રૂપિયા આવ્યો. એમાં ટોટલ આઠે આઠ પદાધિકારીઓની ચેમ્બરોને રિપેરિંગ, રિનોવેશન, રિપેરિંગ, પડદા કે કલર કામ જે તે જરૂરી હોય એ બધું કરાવવા માટેના 12 લાખ રૂપિયાના 8 ચેમ્બરો બનાવવા, 8 ચેમ્બરનો. એટલે માની લ્યો સામાન્ય રીતે લાખ 1.5 લાખ રૂપિયા તો જોઈએ કે ન જોઈએ એક ચેમ્બર
જોઈએ, આ મોંઘવારી પ્રમાણે તો જોઈએ.
જોઈએ કે ન જોઈએ? પછી એક પ્લમ્બિંગ કામ છે, એનો 16,40,000નો ખર્ચો છે. પ્લમ્બિંગની અંદર ટોયલેટ બાથરૂમથી માંડીને બધું આવી જાય છે. પછી ઇલેક્ટ્રિક વિભાગનો ખર્ચો છે 14 લાખ રૂપિયાનો. એની અંદર એસીથી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા કે બધી ટ્યુબલાઇટો નાખવી કે કોઈ પણ જાતની જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું હોય, કારણ કે 50% તો બંધ જ પડ્યું હોય, એ બધું આખું આખું નવું કર્યું, એનો 14 લાખ રૂપિયાનો ખર્ચો. પછી અધિકારી અને કર્મચારીનું હતું ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના 11 લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી 6 માળનું બિલ્ડિંગ છે. તમે જોવો છો એવું નથી, મેં કીધું કે દાજતું હોય એવું ના નથી પડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહી છે કે કોઈને કાંઈ પણ આની માલિકો રહી છે ને તો અમે છોડશું નહીં. હજી પેમેન્ટ દીધું નથી, પેમેન્ટ આપ્યું નથી, તપાસ કરાવશું.
બીજી તમારે
બીજા અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓ તપાસ. અરે કોઈ ક્લાસ 1 અધિકારી નથી, આપણે તપાસ કરાવડાવીશું. જ્યાં જ્યાં કઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દે. એમાં બધું 22 લાખનું બધું આવે છે.
બધું આવી જાય.
2,20,000 રૂપિયા, 5,000 રૂપિયા એક એસી છોડી એને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે 20 લાખ રૂપિયા ચૂકવા એની પા પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટના અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પર પડ્યા હતા, એટલે ડિપાર્ટમેન્ટે 20 લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસે હેતુ ફેરની મંજૂરી. તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે. એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપી છે. જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું. 22 લાખ રૂપિયાની જે રકમ ચૂકવાની ને, માની લ્યો કે જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે, એટલે જે આપણે સ્વભંડોળમાં પૈસા આપેલા હોય એમાંથી એને 22 લાખ રૂપિયા ચૂકવા. પછી આ વસ્તુ એવી છે કે આ લોકોનું આ ટેન્ડર તો માની લ્યો કે 2 કે 3 લાખ, 2 કે 3 લાખ છે ને બધા, બિલ કેવડા છે? આ બધા બિલ છે ને 2-3 લાખના બિલ હોય, એટલે બાંધકામ સમિતિની અંદર એની મંજૂરીમાં આવતા હોય. 2 લાખ 3 લાખનું બિલ ન આવતું એવું નથી, પણ 20 લાખ રૂપિયા એને અમે ટ્રાન્સફર કરી દેતા હતા. અમારી મંજૂરી એને લેવી પડે કે માની લો કે મેન્ટેનન્સ માટે 40 લાખ રૂપિયા, 50 લાખ કે કરોડ રૂપિયા આપ્યા હોય તો મેન્ટેનન્સ, આ મેન્ટેનન્સનો જ એક ભાગ હતો. એટલે એને મંજૂરી કારોબારીમાં ત્યારે એને લીધી 20 લાખ રૂપિયાની કે ભાઈ આ અમારે અટાણ ચૂકવણું કરવું, સરકારમાંથી આવી અમે અંદર નાખી દેવું. સરકારમાં દરખાસ્ત કરેલી છે, સરકારમાંથી આવે તો, ન આવે તો 100 ના ચૂકવવા.
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ 84 લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે 22 લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે. ટોટલ 72 દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસવાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના આર્કિલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં 6 દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને 6 દિવસમાં 2 મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવેલું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરો સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરો કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરો પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ખુલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવું કરવામાં આવેલું છે. આરો સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે 10,000 છે અને નવું આરો લગાડવાનું 14,000નું છે. તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચ 4,82,000 થાય. બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઈન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો 14,000 ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ 6,55,000 છે.
કેટલો? Aluminium section.
Aluminium section એમાં મટીરિયલ 5,35,000નું છે અને મજૂરી 1,20,000. પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીશ્રીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ એનો 57,000 છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનું 20,000 રૂપિયા છે ખર્ચ.
કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ ત્રીજા માળે 4 દિવસનો 6 દિવસ છે, 18,000 છે એમાં. અને બીજો છે ખર્ચો આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનું, મટીરિયલ સાથે નેમ પ્લેટ અને પરચુરણ, એ 4 દિવસ ચાલ્યું હતું, એ 26,000 છે. એટલે એમ મળીને પદાધિકારીનો ટોટલ 12 લાખનો ખર્ચ. એ તો બિલ જે રજૂ થયા છે આપણી પાસે, એ બિલનું હજુ 22 લાખનું જ પેમેન્ટ કરવામાં આવ્યું છે. બીજા બિલ અમે વેરીફાઈ કરી.
જિલ્લા પંચાયતમાં ટોટલ 84 લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં 84 લાખનું થયું. આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.